નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણે જો રોટર રેઝિસ્ટન્સ આર ટુ અને રોટર રિએક્ટન્સ એક્સ ટુ હોય તો ઇન્ડક્શન મોટરના રનિંગ સ્થિતિ વખતે મહત્તમ ટોર્ક મળે તે માટેની નીચેના પૈકી કઈ શરત સાચી છે? એ આર ટુ બરાબર S X two, B R two બરાબર X square X two, C R two બરાબર X two, D R two બરાબર એક્સ સ્ક્વેર ટુ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, આર ટુ બરાબર એક્સ ટુ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ એસી ઇન્ડક્શન મોટરનો નો લોડ ટેસ્ટ લેવામાં આવે ત્યારે નીચેના પૈકી કયો લોસ મળે છે? એ સ્ટેટર વાઇન્ડિંગનો I square R loss, B stator અને રોટરનો core loss, C friction plus windage loss, D ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એક થ્રી phase A C induction motor shock આપે છે તેનું કયું કારણ હોઈ શકે છે? એ તેનું સ્ટેટર વાઇન્ડિંગ શોર્ટ થયેલું હોય અને મોટર સાથેના અર્થ વાયરનું જોડાણ ઓપન થયું હોય, બી તેનું સ્ટેટર વાઇન્ડિંગ ઓપન થયેલું હોય અને મોટર સાથેના અર્થ વાયરનું જોડાણ ઓપન થયું હોય, સી તેનું સ્ટેટર વાઇન્ડિંગ ગ્રાઉન્ડ થયેલ હોય અને અર્થ વાયરનું જોડાણ ઓપન થયું હોય, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, તેનું સ્ટેટર વાઇન્ડિંગ ગ્રાઉન્ડ થયેલ હોય અને અર્થ વાયરનું જોડાણ ઓપન થયું હોય. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નવી રિવાઇન્ડ કરેલી three phase squirrel cage motor no load પર નોર્મલ ચાલે છે. જ્યારે તેના પર લોડ જોડવામાં આવે છે ત્યારે તેની સ્પીડમાં ઘટાડો થાય છે, તે માટેનું સંભવિત કારણ શું હોઈ શકે? એ સિંગલ ફેઝિંગ, બી ખોટા group connection, C three phase સર્કિટમાં સ્વિચ ઓપન હોવી, ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, ખોટા ગ્રુપ કનેક્શન.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ મોટરના ટર્મિનલ પર ઓછા વોલ્ટેજ મળવાનું કારણ શું હોઈ શકે? એ સિંગલ ફેઝિંગ, બી ઓછા સપ્લાય વોલ્ટેજ, સી વધારે વોલ્ટેજ ડ્રોપ, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંગલ ફેઝિંગ વખતે મોટરના અન્ય બે વાયરિંગ સપ્લાય લાઇનમાંથી આશરે કેટલો કરંટ ખેંચે છે? એ રેટેડ કરંટ જેટલો, બી રેટેડ કરંટના આશરે બે પોઈન્ટ ચાર ગણો, સી રેટેડ કરંટના ત્રણ ગણો, ડી ઝીરો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી રેટેડ કરંટના આશરે બે પોઈન્ટ ચાર ગણો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું એક કારણ સિંગલ ફેઝિંગનું નથી? એ ફ્યુઝ પીગળી જવો, B loose contact, C phase reversing, D એક ફેઝનો કેબલ ઓપન થવો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ફેઝ રિવર્સિંગ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંગલ ફેઝિંગ માટે નીચેના પૈકી શું સાચું છે? એ થ્રી ફેઝ મોટરને ચાલુ કરતી વખતે ત્રણ પૈકી એક ફેઝ ન મળે ત્યારે તે ચાલુ થઈ શકતી નથી. બી એકવાર થ્રી ફેઝ સપ્લાયથી ચાલુ થઈ ગયા બાદ જો કોઈ કારણસર ત્રણ ફેઝ પૈકી એક ફેઝ ઓપન થાય તો બે ફેઝ પર ઓવરલોડ કરંટ લઈ ચાલુ રહે છે. સી સિંગલ ફેઝિંગથી મોટરના બે વાયરિંગ ગરમ થઈ બળી જાય છે. ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જો મોટર સ્ટાર્ટ કરતા પહેલાં તેનું એક ફ્યુઝ ઉડેલો હશે અથવા અન્ય કોઈ કારણથી એક ફેઝ મોટરને ન મળે તો મોટર ચાલુ કરતાં શું થશે? એ મોટર વાઇબ્રેટ થશે, બી મોટર ચાલુ નહીં થાય, માત્ર હમિંગ કરશે, સી હાથથી તેની શાફ્ટ ફેરવીને મોટરને ચાલુ કરવાનો પ્રયત્ન કરવામાં આવે તો મોટર ચાલુ થશે પરંતુ તેનું વાઇન્ડિંગ ગરમ થઈ બળી જશે, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી phase A C induction motor ઉપર લોડ વધારવામાં આવે ત્યારે નો લોડથી ફૂલ લોડના ગાળા દરમિયાન સ્લીપ અને પાવર ફેક્ટરનું મૂલ્ય અનુક્રમે એ વધશે ઘટશે, બી ઘટશે વધશે, સી ઘટશે ઘટશે, ડી વધશે વધશે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી વધશે વધશે. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.